જે આપનું નામ ને પરિચય.
મારું નામ કૈલાસબેન રોહિત, ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન રાજ્ય મહામંત્રી.
કઈ બાબતને લઈને આજે તમે વિરોધ પ્રદર્શન કર્યો અને હડતાલ પર ઉતર્યા છો?
આજે જે ચાર લેબર કોડ સરકારે રજૂ કરેલા છે એ બાબતનું આજે આખા દેશની અંદર તમામ ટ્રેડ યુનિયનોએ સંકલ્પ કરેલો છે કે જે ચાર કોડ કાયદા છે એ શ્રમ કાયદા સરકાર રદ કરે, પાછા ખેંચવામાં આવે. એના વિરોધમાં આજે તમામ જિલ્લાઓની અંદર નહીં પણ આખા દેશની અંદર આજે તમામ જે વર્કર બહેનો છે, આશા વર્કર બહેનો છે અને જે નાના કર્મચારીઓ છે, બેંક કામદારો છે, તમામ આજે રાષ્ટ્રીય હડતાલ જાહેર કરેલી છે. એમાં આંગણવાડી બહેનો અને આશા વર્કર બહેનોએ ગુજરાતની અંદર, આખા દેશની અંદર જે ધરણાની અંદર ભાગ લીધો છે અને કામથી અળગા રહેલા છે એક દિવસ માટે અને પોતાનો વિરોધ નોંધાવ્યો છે જે પોતાની પડતર માંગણીઓ છે એને લઈને.
આગામી સમયમાં આપની માંગણી સ્વીકારવામાં નહીં આવે તો શું કરશો?
આગામી સમયમાં જો માંગણી સ્વીકારવામાં નહીં આવે તો સત્તર તારીખે રાજ્યનું બજેટ છે, પહેલી પહેલી તારીખે કેન્દ્રનું બજેટ ગયું, પણ આ બહેનોનો કોઈ જાતનો સમાવેશ કરવામાં આવ્યો નથી બજેટમાં. અને સત્તર તારીખે ગુજરાત રાજ્યનું બજેટ છે, જો એમાં પણ આ બહેનોના કોઈ પ્રશ્નો ઉકેલવામાં નહીં આવે અને સવાલ ઉકેલવામાં નહીં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન અમે કરીશું.